નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે આપણે ચર્ચા કરીશું આપણા ડુંગળીના અત્યારના પાક પર આપણને જે ભાવો મળી રહ્યા છે એ ભાવો ઉપર અને આગામી દિવસોમાં હવે ચોમાસું જ્યારે નજીક આવી રહ્યું છે ત્યારે ભાવોમાં સુધારની શક્યતાઓ કેવી, કેટલી, આપણી પાસે પાકેલા માલ પર આપણે શું નિર્ણય કરીએ મિત્રો. તો સૌથી પહેલા આ વર્ષમાં આપણે અત્યારની સિઝનમાં જે પ્રમાણે બજારમાં માલ લાવી રહ્યા છીએ એનાથી એક વાત પુરવાર થાય છે કે આ વર્ષે આપણે ઉનાળુ પાક લેવા માટેનું જે કાંઈ વાવેતર જાન્યુઆરી મહિનામાં, ડિસેમ્બર મહિનામાં કે ત્યાર પછીના પાછોતરા વાવેતરમાં પણ જે વાવેતર કર્યું એ ખૂબ મોટા પાયે વાવેતર કર્યું છે. કદાચ આપણા ખેડૂતો માટે પણ કલ્પનાતીત વાવેતર અને કલ્પનાતીત માલ આપણે ઉત્પન્ન કર્યો છે. બજારની આ હકીકત છે. અને એ દિવસોમાં આપણે વાવેતર જે કાંઈ વધારે કર્યું એની સાથે જોડાયેલું કારણ હતું ડિસેમ્બર મહિનો, જાન્યુઆરી મહિનો, આ મહિનાઓ દરમિયાન આપણને ડુંગળીના સારા ભાવ મળી રહ્યા હતા. હવે આ જે સારા ભાવ આપણને મળી રહ્યા હતા એની અસર આપણા વાવેતર પર પડી. આપણે મોટા પાયે વાવેતર કર્યું અને સફેદ ડુંગળીનું આપણે આ સિઝનમાં ક્યારેય પાછળના વર્ષોમાં ન કર્યું હોય એ પ્રમાણે વાવેતર કર્યું. સફેદ ડુંગળીની આવકો મહુવાના માર્કેટિંગ યાર્ડમાં એક એક દિવસમાં ત્રણ ત્રણ લાખ કટ્ટા, ચાર ચાર લાખ કટ્ટા સુધી આવકો પહોંચે આ દરજ્જાનું આપણું વિશાળ વાવેતર હશે આ સિઝનમાં. અને એ જે વાવેતર છે એની અસર હજી અત્યારના દિવસોમાં પણ આપણે જોઈએ તો બે દિવસ પાછળ જઈએ બજારના અહેવાલો સુધી તો દરરોજના સિત્તેર હજાર, એંસી હજાર, એક લાખ, અગર તો ક્યારેક એક લાખ કટ્ટાથી પણ વધારે આવક સફેદ ડુંગળીની મહુવાના માર્કેટિંગ યાર્ડમાં થઈ રહી છે. સામે લાલ ડુંગળીની આવકો પણ એકંદર જરૂરિયાત કરતા ખૂબ વધારે છે અને તેથી ભાવોમાં આપણે જોઈએ તો છેલ્લા દોઢથી બે મહિના દરમિયાન કોઈ વિશેષ સુધારો તો ઠીક છે, પણ સામાન્ય સુધારો પણ આપણને જોવા નથી મળ્યો આપણા ડુંગળીના માર્કેટમાં. અત્યારે આપણે સફેદ ડુંગળી જે ભાવથી વેચી રહ્યા છીએ એને જોઈએ આપણે બે દિવસ સુધીના ભાવોના આંકડાઓ તો સાઠ રૂપિયે વીસ કિલોથી લઈ અને એકસો ને સિત્તેર બોતેર રૂપિયામાં સારામાં સારો આપણો સફેદ ડુંગળીનો માલ વેચાઈ રહ્યો છે. સામે લાલ ડુંગળીની પરિસ્થિતિ તો લાલ ડુંગળીની પરિસ્થિતિ પણ આપણી સાઠ રૂપિયાથી લઈ અને બહુ સારો માલ કોઈનો થોડો ઘણો હોય, સો મણ માલ હોય કે પચાસ મણ હોય કે વધી અને દોઢસો કે બસો મણ માલ હોય ડુંગળીનો, અને એને ખૂબ સારી ક્વોલિટીના કારણે અઢીસો રૂપિયા કે બસો ને પંચોતેર રૂપિયા સુધીના ભાવ મળ્યા હોય. મહત્તમ અને ઊંચામાં ઊંચા ભાવ અહીં સુધી પહોંચતા આપણે જોઈ રહ્યા છીએ. હવે શું થાય તો ચોમાસું હવે નજીક આવી રહ્યું છે. અત્યારે આપણે મે મહિનાના બીજા પખવાડિયામાં આ ચર્ચા જ્યારે કરી રહ્યા છીએ ત્યારે જૂન મહિનો એટલે પંદર, સત્તર કે વીસ તારીખ આસપાસ એકંદર ચોમાસાનો સંપૂર્ણપણે માહોલ બની જતો હોય છે અને તેથી ડુંગળી જેવી ચીજ વસ્તુની હેરફેર ઉપર પણ એની ખૂબ મોટી અસર પડતી હોય છે. આપણે ત્યાંથી માલ ખરીદ્યો અને ખરીદી અને ઉત્તર ભારત કે ઉત્તર પૂર્વીય ભારતમાં આપણો જે માલ નિયમિત રીતે જતો હોય એના ટ્રાન્સપોર્ટેશન પર પણ અસર ઊભી થતી હોય છે વરસાદના જોખમના કારણે, અને એ જે અસર ઊભી થાય છે એ અસર સીધે સીધી આપણા ભાવ પર આવવાની હોય છે. એટલે અત્યારના દિવસોમાં હવે આપણી પાસે જે કાંઈ ડુંગળીનો માલ હોય એમાંથી અત્યારે આપણે સંગ્રહ કરવાની ક્ષમતા સાથે માલને સંગ્રહ કરી શકીએ એમ હોઈએ તો જ આપણે આપણો માલ આપણે સંગ્રહ કરીએ અને પાંચ પંદર દિવસ કે મહિનો દાડો ચોમાસાનો જાય પછી આપણે એનો વેપાર કરીએ તો શક્ય છે કે થોડા ઘણા સારા ભાવ આપણને મળી શકે. પણ સંગ્રહ કરી શકીએ એવા પૂરતા સાધનો આપણી પાસે નથી, સલામત સંગ્રહ કરી શકીએ એવા સાધનો આપણી પાસે નથી. તો ડુંગળીના પાકની સચ્ચાઈ હકીકત આપણા વાવેતર અને ઉત્પાદનના ધોરણે અત્યારે એવી દેખાઈ રહી છે કે આખરે આપણે બજારના હિસાબથી, બજારના ધોરણે આપણા માલનો નિકાલ કર્યા વિના છૂટક્યો નથી. કારણ કે ચોમાસું આવશે એટલે સૌથી વધારે અસર આપણા ડુંગળીના માલ પર અવશ્ય પડશે. બગાડ બેસવાની શરૂઆત થાય અને સાથે સાથે વરસાદી માહોલના કારણે માર્કેટમાં પણ એકાદ દિવસ, બે દિવસ કે ત્રણ ચાર દિવસ સુધી બજાર બંધ રહી જાય, આવા પણ સંજોગો ચોમાસાની શરૂઆતમાં બનતા હોય છે. અને એ પ્રમાણેના સંજોગો ચોમાસાના પ્રથમ મહિનો, દોઢ મહિનો કે બે મહિના સુધી રહેતા હોય છે. એટલે આ બધી બાબતોને ધ્યાનમાં લઈને અત્યારના દિવસોમાં હવે આપણે આપણા ડુંગળીના પાક પર નિર્ણય કરીએ, સચ્ચાઈને સ્વીકારી અને બજારના ધોરણે આપણા માલનો નિર્ણય કરીએ. મિત્રો, નજીકના દિવસોમાં એટલે કે ચોમાસું આવી જાય અને ચોમાસાના એકાદ મહિનાનો સમય પસાર થઈ જાય ત્યાં સુધીમાં આપણા ડુંગળીના પાકમાં ભાવમાં વધારાની શક્યતાઓ બહુ ઓછી છે, ધૂંધળી છે. એટલા માટે કે સૌથી પહેલું આપણી પાસે મોટા જથ્થામાં માલ છે, બીજું દેશના બજારમાં જે કાંઈ આપણો માલ વેચાઈ રહ્યો હોય એ જ આપણો વેપાર છે. દુનિયાના બાકીના કોઈ પણ દેશોમાં અત્યારે આપણા તરફથી મોટા જથ્થામાં માલ જતો હોય એવા કોઈ અહેવાલો બજારમાં નથી. સામાન્ય રૂપમાં માલ જે કાંઈ જતો હોય એ રૂપમાં જઈ રહ્યો છે અને એટલો માલ બજારમાંથી સારી ક્વોલિટીનો અને પૂરતા પ્રમાણમાં દરેક જગ્યાએથી, એટલે કે દેશના તમામ બજારો, એટલે મહારાષ્ટ્રના બજારો હોય, કર્ણાટકના હોય, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, ગુજરાત તમામ બજારોમાંથી માલ વિદેશ સુધી મોકલવા માટે પણ પૂરતા જથ્થામાં મળી રહ્યો છે. આવા જે બજારના અહેવાલો છે એ અહેવાલો પણ આપણને એક સૂચના આપે છે કે વિદેશના બજારોમાં પણ મોટા નિકાલની, ઊંચા ભાવથી નિકાલની અત્યારના સંજોગોમાં કોઈ શક્યતાઓ નથી. એટલે બજારની સ્થિતિના હિસાબથી આપણા માલ પર આપણે નિર્ણય કરીએ મિત્રો. સાથે સાથે આવનારા ચોમાસામાં પડનારી વેપારની મુશ્કેલીઓ, માલની હેરફેરની મુશ્કેલીઓ, આ બધા મુદ્દાઓને ધ્યાનમાં રાખીએ અને આપણી સંગ્રહ ક્ષમતાને પણ ધ્યાનમાં રાખી અને આપણા માલ પર આપણે નિર્ણય કરીએ મિત્રો. આજના દિવસે આપણી ડુંગળીની બંને વેરાયટીઓ સફેદ અને લાલ પર આપણે જે ચર્ચા કરી રહ્યા છીએ એ ચર્ચા આપણી મહત્તમ ખેડૂતો સુધી પહોંચે ખૂબ જરૂરી છે અને એને માટેના પ્રયાસો આપ સૌના તરફથી થશે એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.